મિત્રો નમસ્કાર. આજે આપણે વાત કરવાના છે કે મગફળીની અંદર જે ડોડવા સળવાનો પ્રશ્ન છે, ડોડવા કાળા પડી જાય છે અથવા તો મગિયા કાળા પડી જાય છે, તેના કારણો અને કઈ કઈ પ્રોડક્ટ તેમાં ઉપયોગ કરવાથી તેનું રિઝલ્ટ મળી શકે, તો આજના વિડીયોની અંદર આપણે તે જોવાના છે. સૌપ્રથમ તો અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી ગયો કે જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સહેલાઈથી મળી રહે. આજે આપણે વિગતવાર જોવાના છે કયા કયા કારણોથી દોડવા કાળા પડે છે. તો સૌપ્રથમ આપણે જોશું કે તેના કારણો ઘણા બધા છે, પણ આપણે શરૂઆતથી જોવું કે પાયાની અંદરથી કઈ વસ્તુ આપવી જોઈએ. આ પ્રોડક્ટ આપણે જોશું એચપીએમનું ડોન 3G, આની અંદર કાર્બોફ્યુરાન આવે છે 3%, કે જે પાયાની અંદર ખાતર સાથે આપી દેવું એટલે જમીનજન્ય ઘણી બધી જીવાતોની અંદર તે કામ કરશે. પછી નેમેટોડ હોય, વાયરવોર્મ હોય કે મુંડા હોય અથવા ઉધઈ હોય, તેની અંદર આ કામ કરશે આ પ્રોડક્ટ. ત્યાર પછી સમજો કે મગફળી આપણી 20 દિવસની થઈ ગઈ છે, તો તેની અંદર શું નાખવું જોઈએ? તો કે સફેદ અને કાળી ફૂગના આપણા બેક્ટેરિયા નાખતા હોય છે. તો મોસ્ટ ઓફ આપણે મોનિટર વાપરવું જોઈએ અને કાળી ફૂગ માટે સુડોઝોન, કે જે કાળી ફૂગના બેક્ટેરિયા છે તે પણ ઘણા બધા જમીનની અંદર રહેલા જીવાતોની અંદર કામ કરતા હોય છે. ફૂગની અંદર જો ફૂગના કારણે હોય તો આ ફૂગની અંદર કામ કરશે. આ બે પ્રોડક્ટો છે તે બેક્ટેરિયા આપણે 20 દિવસે દેશી ખાતર, ગળથિયા ખાતરમાં લીંબોળી, એરડીના ખોળની અંદર ભેળવી અને આ પ્રોડક્ટ આપવાની હોય છે કે આના ખૂબ સારા પરિણામ ખેડૂતોને મળે છે. ત્યાર પછી આ બંને પ્રોડક્ટ છે તે અલગ અલગ આવે છે. હવે આ જે બંને પ્રોડક્ટ છે ત્યાંની અંદર એડ છે, પ્લસ અન્ય પ્રોડક્ટો પણ ઘણી બધી ફૂગના પીસીસો આની અંદર નાખેલા છે. 8 પ્રકારની ફૂગ છે કે જમીનની અંદર મુંડો હોય, વાયરવોર્મ હોય અથવા તો નેમેટોડ હોય, તેના પણ બેક્ટેરિયા આની અંદર નાખેલા છે. 8 પ્રકારની ફૂગની અંદર આ પ્રોડક્ટ છે તે કામ આપશે. ત્યાર પછી આપણે જોશું <clears throat> nano બી વાળાનું 7 સ્ટાર, કે 7 સ્ટાર જે પ્રોડક્ટ છે તેની અંદર 7 પ્રકારના બેક્ટેરિયા નાખેલા છે. તે પણ જમીનની અંદર ઘણી બધી ફૂગ, નેમેટોડ, વાયરવોર્મ જેવી જીવાતોની અંદર કામ કરે છે. ત્યાર પછી સમજો કે મગફળી આપણી મોટી થઈ ગઈ ને ઉપરથી સ્પ્રે આપવાનો છે, તો સ્પ્રેની અંદર કેવા પગલાં લેવા જોઈએ? તો કે સફેદ ફૂગનો એટેક હોય અથવા તો કાળી ફૂગનો એટેક હોય તો તેની અંદર એઝોસ્ટ્રોબિન અને ડાયફેનકોનાઝોલ આવા ટેકનિકલો વાપરવા જોઈએ, કે આવા ટેકનિકલો છે તે કાળી ફૂગ ઉપર મોસ્ટ ઓફ વધારે કામ કરતા હોય છે અથવા ટપકાની અંદર વધારે કામ કરતા, એના કારણે પણ દોડવો સડતો હોય છે. આવી પ્રોડક્ટો <clears throat> વાપરવી જોઈએ સ્પ્રેની અંદર ઉપરથી. એટલે આ રનિંગ વસ્તુ આપણે જે રનિંગ જે કરીએ છીએ તેની અંદર બધું આવરી લેવાનું છે, કે અલગથી કે કોઈ વસ્તુ અલગથી ખર્ચો કરવાનો નથી. <clears throat> ત્યાર પછી કેલ્શિયમ અને બોરોનની પણ ઉણપ હોઈ શકે, તેને કારણે પણ દોડવો કાળો પડતો હોય, તો તેના માટે શું કરવાનું છે?
તો કે આપણે સ્પ્રે મારતા હોય તેની સાથે જ એડ કરવાનું છે કે આની અંદર કેલ્શિયમ આપેલું છે એરિસ કંપનીનું એક્વાકલ. આની અંદર કેલ્શિયમ, બોરોન અને અન્ય માઇક્રોન્યુટ્રન્ટ્સો બધા આની અંદર આપેલા છે કે આ બે કામ કરશે, દોડવો સડતો અટકાવશે અને પ્લસ દોડવો ભરાવાનું કામ કરશે. નખલા જે મગિયા કહીએ તે મગિયા રહેવા નહીં દે. એની સાથે બોરોનની પણ ઉણપ હોઈ શકે છે. બોરોનની ઉણપ હોય તો પણ તે વસ્તુ બને છે કે બોરોનની ઉણપને કારણે આ વસ્તુ બનતી હોય છે. તો બોરોન જે 20% આવે છે, વનિતા એગ્રોનું છે, કોઈ પણ સ્ટાન્ડર્ડ કંપનીનું વાપરી શકો. આ હતું દોડવા કાળા પડવાના કારણો અને એની અંદર આવી વસ્તુ, આવી બધી પ્રોડક્ટો વાપરવાથી આ પ્રશ્ન મતલબ સોલ્વ થઈ શકે છે. ત્યાર પછીની અત્યારની નવી જનરેશન, નવી પ્રોડક્ટ, નવી પેઢીને આપવા માટેની એક જ પ્રોડક્ટની અંદર બધા જ કામ થઈ શકતા હોય એવી એક પ્રોડક્ટ ડૉક્ટર મહાકાલ કામા કંપનીનું EPN technology એન્ટોમોપેથોજેનિક નેમેટોડ, કે આ જ એક જાતના જીવતા જીવડા છે, કૃમિ છે આની અંદર, એમ કહેવું હોય તો કહી શકાય. પાવડર ફોર્મની અંદર પ્રોડક્ટ હોય છે. એક કિલો એક એકડની અંદર આપવાનું હોય છે. ખૂબ સારા પરિણામ મળે છે. જમીનની અંદર રહેલી 200 કરતાં પણ વધારે જીવાતોની અંદર તે કંટ્રોલ મેળવે છે. પછી એની અંદર નેમેટોડ હોય અથવા તો વાયરમાં હોય, મુંડા હોય કે ઉધી હોય, કોઈ પણ જીવન મતલબ અસંખ્ય જીવાતો, 200 કરતાં પણ વધારે જીવાતોની અંદર આ પ્રોડક્ટ છે તે કંટ્રોલ મતલબ મેળવે છે. આનો ઉપયોગ કઈ રીતે કરવો? તો કે પંપની નોઝલ કાઢીને ડ્રેસિંગ પણ કરી શકાય છે. દેશી ખાતર, ગળથિયું ખાતર, લીંબોળી, એરડીના ખોળની અંદર મિક્સ કરી અને એકડની અંદર આ પ્રોડક્ટ મતલબ ઉપયોગ કરી શકાય. હવે આ પ્રોડક્ટ આપણે જોઈએ તો આવનારા ભવિષ્યની પ્રોડક્ટ છે કે એક જ પ્રોડક્ટની અંદર ઘણા બધા કામ થઈ જાય છે કે જમીનજન્ય ટોટલી જીવાતને ગોતી ગોતી અને મારવાનું કામ કરશે. હવે આ પ્રોડક્ટ કામ કઈ રીતે કરશે? તો કે સમજો કે મુંડો છે કે વાયરવોર્મ છે કે એના શરીરની અંદર પ્રવેશી એના શરીરને ખોરાક બનાવશે અને એનું જીવનચક્ર છે આગળ વધારશે. અને આ એક જ એવી પ્રોડક્ટ છે કે એકના બે થાય, બેના ચાર થાય, ચારના આઠ થાય, આઠના 16 થાય, એમ અનેક ગણો આનો વિસ્તાર છે તે વધે છે. સમજો કે જમીનની અંદર જ્યાં સુધી ભેજ છે 3 મહિના સુધી આ પ્રોડક્ટ 90 દિવસ સુધી કામ આપે છે. જમીનની અંદર જ્યાં સુધી ભેજ પૂરતો ભેજ હોય ત્યાં સુધી આ પ્રોડક્ટ, જ્યાં સુધી જીવાતનો ખતમો ન બોલે, કોઈ પણ જીવાતને ગોતી ગોતી અને હાવ છાપ ન કરે ત્યાં સુધી આનું કામ આ પ્રોડક્ટ છે તે બંધ કરતી નથી. એટલે આવી પ્રોડક્ટો વાપરવાથી ખેડૂતોને ખૂબ સારા પરિણામ મળે છે. એકદમ નેચરલ અને જૈવિક પ્રોડક્ટ છે, એક ટકો પણ આડઅસર આ પ્રોડક્ટની નથી. એટલે આવી પ્રોડક્ટો વાપરવાથી લાંબા ગાળાનું નિયંત્રણ અને ખૂબ સારું પરિણામ પ્રાપ્ત થાય છે. આવી પ્રોડક્ટો વાપરવા માટે અમે ભલામણ કરીએ છીએ. બસ આજના વિડીયોની અંદર એટલું જ. ફરી મળીશું એક નવા વિડીયોની અંદર. જય જવાન, જય કિસાન.